ભારત માતા કી જાય છાત્ર ધર્મ કી જાય આજ રોજ અમારું કાર્યાલયનું ઉદઘાટન અત્યારે અગિયાર વાગે થઈ ચૂક્યું છે અને ત્યાં પણ આપ મુલાકાત લઈ શકો છો આજરોજ અમારા બે દિવસના વર્કઆઉટમાં આજથી અમારા બહેનો એકવીસ બહેનોને અપાસ ઉપર ઉતરવાના હતા એની બદલે સ્વૈચ્છિક બહેનો સો ઉપર થયા જે આપ જોઈ શકો છો અને આપ મળ્યા એમને બહેનોમાં અત્યારે એટલો બધો રોષ છે અને ઉત્સાહ પણ છે રોષ સાથે કે આ અન્યાય થયો છે એ બહેનોથી જ સહન નથી થયો વધારે પડતો હતો અને ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત એ મેદાનમાં જો ઉતરવું પડ્યું હોય ભૂતકાળમાં ઝાંસીની મહારાણી જેવા મેદાનમાં આવતા હતા પણ આઝાદી પછી આ પહેલું એવું ઐતિહાસિક સંમેલન બાદ અને બહેનો જે રોડ અને રસ્તા સુધી આવ્યા છે અને બહેનોની જ આ જે ટિપ્પણી થઈ છે તેમ કે કે ભગવાને મહાભારતનું યુદ્ધ આખું થઈ ગયું એ દ્રૌપદીના ચિરણહણથી આ એનાથી પણ અઘટિત બનાવ અને અઘટિત ટિપ્પણી જે કરવામાં આવી છે એ ક્ષત્રિય સમાજ તો એટલો બધો રોષમાં છે આપ જાણો છો પણ બેનો એટલા બધા રોષમાં છે અને છતાં છેલ્લા બાવીસ દિવસથી જે અમારું શાંતિપૂર્ણ આંદોલન ચાલી રહ્યું હતું એમાં પરસોત્તમભાઈ પણ પોતો પોતાની ઉમેદવારી પાછી ન ખેંચી અને સરકારે પણ સમજાવીને ન ખેંચાય હવે તો આજે વાત પૂરી થઈ ગઈ છે બાવીસ તારીખે જ છે બાવીસ તારીખ સુધી મેં ખેંચી શકતા હતા ઓગણીસ તારીખે ખેંચી શકતા હતા એટલે હવે વાત પરસોત્તમભાઈ ની પાકી છે કે ભાઈ હું લડવાનો જ છું એટલે આમ જુઓ તો તમારે જે કરવું હોય કરજો હું લડીશ ક્ષત્રિય સમાજનું ભલે જે થવું હોય થાય બેનો ભલે થયું સંપૂર્ણ મારી તૈયારી છે ને હું લડીશ એવો એનો છે અભિમાન છે અને અમારી આ લડાઈ સ્વાભિમાનની છે એટલે એ તો સહન કરી જ ન શકાય આ લડાઈ ની અંદર અમારું ધર્મયુદ્ધ છે અમારું કર્મયુદ્ધ છે અને આપ જુઓ કે શાંતિપૂર્ણ અમે યુવાનોને પણ માં ભવાનીના સોગંદ ને કહીએ છીએ ઘણા બધા યુવાનો આગબબુલા થયા હોય તો પણ એને એમ કહે છે કે આપણું યુદ્ધ છે એ સરકારી મિલકતને નુકસાન નથ કરવાનું આ મિલકત આપણી છે સરકારની નથી અને કોઈ પણ કાયદા વિરુદ્ધ કૃત્ય નથ કરવાનું કે જેનાથી પોલીસ ઘર્ષણ થાય ક્ષત્રિય સમાજ ધૈર્ય શક્તિવાળો સમાજ છે તો એને બધું જ અમે સમજાવ્યું છે અમે ત્યાં સુધી કીધું છે હવે વાત ત્યાં સુધી ગઈ છે ઘર સુધી ચૂલા સુધી એક ચૂલો એવો બાકી નથી છત્રીયાનો અને રાજપૂત સમાજનો કે જ્યાં રોષનો ભભુ કયો હોય અને આ સ્વયંભુ રોષ છે કોઈ ઉપજાવેલો નથી કોઈની દોરી સંચારથી નથી કોઈને કેવાથી નથી અને જો કેવાથી હોય તો અમારા બાર બાર મંત્રીઓ આવ્યા અમને સમજાવવા સરકાર પાસે સમજવા તો છત્રીય સમાજ ખરેખર એનું માયના હોય ન માનવાનું કારણ પણ એક આ ભયંકર રોષ છે આ રોષને કોઈ ટાળી શકે એમ નથી અમે તો સંકલન સમિતિ સંકલન સમિતિ એટલે અમે એનું નેતૃત્વ કરીએ અને અમે પ્રયાસો એવા કરીએ અને કહે ને કે જે અમારી આ આખી ટીમ બાણુની હતી એ આજે એ પહોંચી તો ઘણીવાર મેસેજ એવા જાય છે કે ડેમેજ કંટ્રોલ થયું હું વારંવાર કહું છું મને એક નામ આપો ખાલી અફવા હવા મેસેજ ગેરમાર્ગે દોરી અમે યુવાનોને એ અપીલ કરી છે કે વોટ્સએપ યુદ્ધ એવું ન કરતા કોઈ માણસ ગમે તે વસ્તુ કહેશે કરશે ખોટી જાહેરાત કરશે ખોટો એસએમએસ મૂકશે સમાજના બે ભાગલા પડી ગયા મને ભાગલા બતાવો બે ભાગલા નહીં એક જ વ્યક્તિનું ખાલી નામ આપો કે એક વ્યક્તિ જે બાણું પાંચસો થઈ ગઈ તો સમગ્ર ગુજરાતની અંદર નાની મોટી સંસ્થા થઈ ગઈ હતી એ તમામ પરમ દિવસે અમદાવાદ ખાતે ગોતા ખાતે આપણે જોયું હશે બરાબર છે કે બે હજારની સંખ્યા હતી એમાં પાંચસો આ સંકલન સમિતિ જોડાઈ ગયા છે સંકલન સમિતિ અમે એટલા માટે સમાજ સાથે અને સમાજે અમારા ઉપર ભરોસો અને વિશ્વાસ મૂક્યો છે આજે બહેનોમાં આપણે રોજ જોયો કે મેં ભગવાનનું મંદિર નક્કી કર્યું ભગવાન રામની આ રામધૂન પણ બોલાવે છે અને પરસોત્તમભાઈનો વચ્ચે વિરોધ પણ સાથે સાથે કરે છે અને ભગવાન રામને પ્રાર્થના કરે છે કે તમે પરસોત્તમભાઈને સદબુદ્ધિ ન આપી તમારે સમજાવવાને એના હતા જેમ ભગવાન અર્જુનને ગીતાનો ઉપદેશ આપે છે એમ ભગવાને દૂત બની પણ ગયા હતા અને પાંડવો માટે પાંચ જ ગામ મગા હતા તો અમે તો ખાલી પરસોગમ એક જ મહિગા છે કે તમારી ભૂલ સ્વીકારી અને તમે તમારી ઉમેદવારી પાછી ખેંચો પણ સ્વાર્થ અને સત્તાના સ્વાર્થ માટે પોતાને પોતાનો હોદ્દો છોડવો નહોતો અને ઉમેદવારી પાછી ખેંચવી નહોતી આજે અમે બે દિવસના વર્કઆઉટમાં આજે અમારું કાર્યાલયનું ઉદઘાટન થયું અને આજને આવતીકાલે અઢારે અઢાર વોર્ડમાં કાર્યાલય થશે અઢારે અઢાર વોર્ડની સંકલન સમિતિ બનાવી નાખી એક વોર્ડમાં એક પ્રમુખ અને દસ સભ્યો તાલુકાની સમિતિ બનાવી નાખી સભ્યો અને એક પ્રમુખ દરેક તાલુકામાં અને એની જવાબદારી જવાબદારી છે એ અંદર સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં અઢાર વર્ણને સાથે રાખી અને દરેક વોર્ડમાં સંમેલન કરવામાં આવશે તાલુકામાં પણ સંમેલન કરવામાં આવશે તાલુકામાંથી ગામડા સુધી તેને સમજાવવામાં આવશે ભાગ ભાગરૂપે શું કરવું એ તાલુકાની જવાબદારી છે અને ગામે ગામ એની સંમતિ અને દસ એક ગામની અંદર અને એક પ્રમુખ એટલે ગામડાની અંદર દસ સભ્યો એક પ્રમુખ તાલુકાની અંદર દસ સભ્યો એક પ્રમુખ વોર્ડની અંદર દસ સભ્યો એક પ્રમુખ અગિયાર અગિયાર કમિટી બનાવી અને સમગ્ર લોકસભાનું જે ઉમેદવારી છે પરશોત્તમભાઈ રૂપાલાની એ આખી લોકસભાની વ્યવહરચના હજે અમે બે દિવસમાં કરી છે ને આપણી સમક્ષ જણાવી છે અને આપ પોતે ત્યાં જોઈ શકો છો કે જે બેનોને એકવીસ દીકરીઓને અપવાસ કરવાના હતા એની બદલે સ્વયંભુ સો ઉપર આવ્યા છે એટલે રોષ પણ એટલો છે આપણો મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મીડિયાએ સાચો એક રાહ અને સાચી જે દિશા છે એ દિશા ખરેખર બતાવી છે અને અમારી સાથે અમારી વાતને વાચા આપી છે એટલે હું ધન્યવાદ આપું છું આપને પણ પ્રણામ અને વંદન કરું છું અમારો એક જ માર્ગ છે અને હવે તો એ માર્ગ છે એ બંધ થઈ ગયો ઓગણીસ ને બાવીસ તારીખે એટલે અમારે જે લડત આપવાની છે એ ગામડા સુધીના અમારા આખા ગુજરાતમાં પ્લાન થઈ ગયા છે આ દરેક જિલ્લાને એક લોક લોકસભા છે એનું જે લોકસભાની અંદર મેં કીધું એમ વોર્ડ ગામ અને તાલુકા એ દરેક જગ્યાએ આ રીતે વ્યવહાર થઈ છે હું આપને ખાલી રાજકોટની લોકસભાની વાત કરું છું પણ ગુજરાત લેવલે સંપૂર્ણ પૂરું થઈ જશે ત્યારે સંકલન સમિતિ પછી બે પછી પત્રકાર પરિષદ બોલાવશે બે ત્રણ સંમેલન જે કરવાના છે એ સંમેલનની વ્યૂહરચના થઈ જશે અને જે અમારા સાત રથ કાઢવાના છે ધર્મરથ એ રાજકોટનો જે ધર્મરથ છે એ ચોવીસ તારીખે શરૂ થશે છ દિવસ માટે અને તાલુકા લેવલે સેન્ટર બધે ફરશે જેમ કે વાંકાનેર મોરબી રાજકોટ તમામ વોર્ડમાં અને તાલુકા લેવલે અને અહીંયા દરેક જગ્યાએ સભા રાખશું અને અઢાર અર અઢાર જ્ઞાતિ ને બધાને સાથે રાખી અને એ દરેક જગ્યાએ એક એક સંમેલન કરવામાં આવશે એવી સાત રથયાત્રા નીકળે છે ગુજરાતમાંથી જેનું નામ છે ધર્મરથ ધર્મરથને કોઈ રોકી ન શકે પણ રાજકોટની અંદર ચોવીસ તારીખે રથયાત્રા નીકળશે પછી એનો રૂટ જે છે પૂર્ણાવતી ક્યાં થશે એ અમે આપને ચોવીસ તારીખે જણાવશું ક્યાં પૂર્ણ કરવી આપ બધા વારંવાર પૂછો છો કે પૂર્ણાવતી ક્યાં કરશો ખોડલધામ જવાના છો ખોડિયાર માને આ ખોડિયાર માને તો પગે લાગવા જાય જ ને બરાબર છે મા ખોડિયાર તો સાક્ષાત જોગમાયા છે અને ત્યાં અમે જાશું તો એ પણ આપને જાણ કરશું આજના અમારા બે દિવસનો જે કાર્યક્રમ છે ગઈકાલનો આજનો એ સંપૂર્ણ અમારી જે વ્યૂહરચના છે એની જે ગોઠવણી કરી એ આપની સમક્ષ હું રજૂ કરું છું જય માતાજી ભારત

તો એ કોઈ પણ હોદ્દો ધારણ કરતો હશે બરાબર છે એવા વ્યક્તિને બોલાવાય છે પણ અમને એ ખબર નથી આજના છાપા વાંચ્યા ત્યારે ખબર પડી કે કાલે આવી મીટિંગ હતી અને એમાં ફોટા પણ જોયા તો અમે પણ જોયું કે બરાબર છે બધા હોદ્દેદારો છે બીજું પદ્મિની કાલે પદ્મિનીબા કહી રહ્યા છે કે તમે એકતા સમિતિની પર રચના કરવા જઈ રહ્યા છો સંગઠન સમિતિમાં તમે હવે નીકળી જવાનો છે પણ પદ્મિનીબાઓ આપછે તમારા પર કરે છે તમારું નામ જો એકતા સમિતિની કોઈ રચના કરવાનો છે એક એકતે સમિતિ તો છે જ આ સંકલન સમિતિ શું છે એકતા સમિતિ કયો સંકલન સમિતિ કયો સહકાર સમિતિ કયો સલાહકાર સમિતિ કયો બરાબર છે એ બધી જે સંકલન સમિતિ છે મે તમને કીધું બાણુ છે એ બાણુ માંથી એકઈ નથી ગયો અને વાત મારો તો જવાનો સવાલ જ નથી મે તો જાહેર માં ખુદ પ્રતિજ્ઞાઓ કરી છે એ પ્રતિજ્ઞા હું છત્રીય તરીકે તોડી ન શકું ો તમે ક્ષત્રિય સમાજ સાથે ન આવો તો પણ ચાલશે તમારું નિવેદન અમારી સાથે નથી રહેવું તમે તમારું કામ કરો અમે સમાજનું કામ કરીએ છીએ અમે સામાજિક માણસ છીએ તમે રાજકીય માણસ છો અને એ પણ બાર બાર મંત્રીઓને બોલાવી લીધા છે હવે કદાચ જીરાવાજ કોઈ પણ આગેવાનો હશે તો એ ક્ષત્રિય સમાજને સમજાવી શકશે જે આ રોષ છે એ રસ જે ભભૂક્યો છે એ હું કોઈ કંટ્રોલ કરી શકશે હું નથી માનતો અને ક્ષત્રિય સમાજ જો માની જાય ને તો સૌથી પહેલું રાજીનામું હું દઈશ બરાબર છે કે ક્ષત્રિય સમાજની ક્ષત્રિય સમાજ જે ઈચ્છે એ જો કરવા માગતો હોય બરાબર છે તો ક્ષત્રિય સમાજ જ્યારે પણ પોતાનું નિવેદન આ અત્યારે જે રોષ છે ક્ષત્રિય સમાજનો અમારો સંકલન સમિતિનો નથી બરાબર છે અમે તો સલાહકાર સંમતિ અને સંકલન સમિતિ માધ્યમથી સમાજને એક રાખીએ છીએ અને કોઈ પણ જાતનો બનાવ ન બને કોઈ પણ જાતનું આંદોલનમાં કોઈ એવા યુવાનો બરાબર છે જે ઉછળકૂદ કરતા હોય બરાબર છે શું કરતા હોય એવા શબ્દો મારે કહેવાની જરૂર નથી એને અમે ભવાનીના શાંત પડ્યા છે અને જો સંકલન સમિતિની વિસર્જન થઈ જાય તો પરિણામ શું આવે તમે કલ્પના જ ના કરી શકો કોઈ નેતૃત્વ જ ન રહી અને યુવાનો યુવાની રીતે ગામે ગામ જિલ્લે જિલ્લે તાલુકે તાલુકો તો પરિણામ પણ એટલા ભયંકર આવે એટલે અમે ક્ષત્રિય સમાજને રોકવાનું કામ કરી છે અને વારંવાર કીધું છે કે અમારે કોઈ સાથે માત્ર વ્યક્તિ મુદ્દો છે તો બીજા મુદ્દાને કોઈ ધ્યાનમાં લેવાની જરૂર જ નથી માર્ગ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાય જાના